દેવગઢ બારિયા તાલુકાના દેવી રામપુરા ગામના વતની સુરેશભાઈ શંકરભાઈ, ઉંમર વર્ષ અંદાજિત પાંત્રીસ વર્ષ, જેઓ જાંબુઘોડાના ભાનપુરા ખાતે આવેલી પ્રાથમિક શાળામાં ચાલતા કડિયા કામમાં મજૂરી અર્થે આવેલા હોય, આજરોજ બાર વાગ્યાની આસપાસ કડિયા કામમાં વપરાતી લારીના ટાયરને હવા ભરવા માટે જાંબુઘોડા પોલીસ સ્ટેશન નજીક આવેલી ટાયર પંચરની દુકાને આવી જાતે જ હરવા હવા ભરતી વખતે અચાનક ટાયર ફાટતા ગંભીર અકસ્માતનો ભોગ બન્યા હતા. ટાયરની રિંગ ઉછળીને તેમના મોઢાના ભાગે વાગતા તેઓ ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી. આ અકસ્માતમાં તેમને ગંભીર ઈજાઓ થતા આજુબાજુના લોકો એકત્ર થઈ ગયા હતા. જ્યારે આ બાબતે એકસો આઠને જાણ કરતા એકસો આઠ વહેલી તકે ન આવતા રસ્તા ઉપરનું ટ્રાફિક જોઈ દોડી આવેલી પોલીસે હવા પૂરતા ઘવાયેલા સુરેશભાઈને જોતા જ પોલીસે ત્યાંથી નીકળતા ટેમ્પાને રોકી તેમાં ઘાયલ સુરેશભાઈને લોહી લુહાણ હાલતમાં તાત્કાલિક જાંબુઘોડા આરોગ્ય ખાતે કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા. જ્યારે જાંબુઘોડા આરોગ્ય કેન્દ્ર ખાતેના તબીબો દ્વારા તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. જોકે ગંભીર ઈજાના ઈજાઓ જોતા તેમને વધુ સારવાર માટે બોડેલીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.